મમ્મી, અમે ફરવા જઈએ છીએ. તમે કહેતા હોય તો હું આ કપડાં પહેરીને ફરવા જાઉં.
શું છે તારા હાથમાં અને શું લઈને ઊભી છે? ડ્રેસ તો નથી લાગતો.
આ જીન્સ અને ટોપ છે મમ્મી.
જીન્સ ટોપ? તારું મગજ ઠેકાણ છે કે નહીં? આવું પહેરીને જવાય? સોસાયટી વાળા બધા જોશે ને તો બધું આપણી વાતો કરશે.
પણ મમ્મી, મોટા બેન ફરવા જાય છે તો એ પહેરે જ છે ને, એ ક્યાં નથી પહેરતા?
તો શું થયું? એ તો દીકરી છે અને તું વહુ છે. મેં આજ સુધી કોઈ દિવસ ડ્રેસ નહીં પહેર્યો. તને ડ્રેસ પહેરવાની હા પાડી એટલે તો તું જીન્સ ટોપ ઉપર આવી જાય.
મમ્મી, એકવાર પહેરવા દો ને.
એક વખત કીધું ને કે નથી પહેરવાનો, ઘરની વહુ જીન્સ પહેરતી નથી.
અરે મમ્મી, સમય બદલાયો અને સમયની સાથે સાથે આપણે પણ બદલાવવું જોઈએ. તમારી દીકરીને એની સાસરીમાં એના સાસુ ઘરની અંદર જ જીન્સ ટોપ પહેરવા દેતા હોય તો તમારે પણ ઘરમાં પહેરવા દેવા જોઈએ.
બસ, તું એની વકાલત ના કરીશ.
ના મમ્મી, એવું નથી. તમારે પણ એના દીકરી સમજીને દીકરી જેવો વ્યવહાર કરવો જોઈએ. જેટલી તમે તમારી દીકરીને છૂટછાટ આપી હતી એટલી જ તમારે એને છૂટછાટ આપવી જોઈએ. આપણે લગ્ન કરીને એને ઘરકામ કરવા માટે નોકરાણી બનાવીને નથી લાવ્યા. ઘરકામ કરવું એની ફરજમાં છે અને એને એની લાઈફ જીવવા દેવી એ આપણી ફરજમાં છે.
તારી વાત સાચી છે બેટા.
ચલ, તું બેગ પેક કર અને તું તૈયાર થઈ જા.